સુરતમાં રોગચાળો બેકાબૂ થતાં બે બાળકો સહિત ત્રણને ભરખી ગયો. પાંડેસરા વિસ્તારમાં તાવ અને ઝાડા થયા બાદ 9 માસની બાળકીનું મોત નીપજ્યું. ઉધનામાં ઝાડા ઉલટી થયા બાદ 2 વર્ષીય બાળકનું મોત નીપજ્યું હતું, જ્યારે લિંબાયતમાં ઝાડા ઉલટી બાદ 70 વર્ષીય વૃદ્ધાનું પણ મોત નીપજ્યું હતું. સુરતમાં છેલ્લા 15 દિવસોમાં સિવિલ હોસ્પિટલ અને સ્વીમેર હોસ્પિટલમાં દર્દીઓની લાઈનો લાગી છે. 242 ડેન્ગ્યુના કેસો, 210 તાવ, 115 મેલેરિયા અને ઝાડા ઉલટીના 88 દર્દીઓ નોંધાયા છે.